તો પાલનપુરનો બ્રિજેશ્વર કોલોની વિસ્તાર બેટમાં ફેરવાયો છે. એક ઇંચ વરસાદમાં બ્રિજેશ્વર કોલોનીમાં પાણી ભરાઈ ગયા છે. દિલ્હી ગેટથી ધનિયાણા ચોકડીમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. દસ ગામને જોડતા રસ્તા ઉપર ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો પાણી ભરાતા અનેક વાહનો રસ્તા વચ્ચે જ બંધ પડી ગયા. શાળા સમયે પાણી ભરાતા સ્કૂલ વાહનો પણ અટવાયા હતા.
અહીંયા સ્થિતિ ખૂબ જ પાણી ભરાયેલું છે અને ખાડાને એવી રીતના છે, તો કઈ બાજુથી રિક્ષાને એવું લઈ જવું? કર્ણાવતના સ્ટુડન્ટને એમને લઈ જઉં છું. હું ધનિયાણા ચોકડીથી આવું છું.
ઓકે, તો અત્યારે અહીંયાથી રિક્ષા નીકળે એવી સ્થિતિ છે ખરી?
ના, સ્થિતિ નથી, એટલે હવે છોકરાઓને ઘરે લઈ જાઉં છું.
બ્રિજેશ્વર કોલોનીમાં પાણી ભરાયા છે. એક ઇંચ જેટલો વરસાદ અત્યારમાં પડી ચૂક્યો છે અને બાઇક ચાલકોને અત્યારમાં આવવા જવામાં તકલીફ પડી રહી છે અને વરસાદ છે તો પાલિકાને નમ્ર વિનંતી કે જલ્દી થોડો વરસાદનો પાણી જે જવાનો છે રસ્તો એનો નિકાલ કરો.
કેટલા પાણી ભરાયા છે? બાઇક જઈ શકે એવી સ્થિતિમાં છે?
બાઇક જઈ શકે એવી કન્ડિશન નથી હમણાં, કારણ કે શું એ નાળાઓ મૂકેલા છે તો એક્ઝેક્ટ ખબર ના હોય કઈ જગ્યાએ મૂકેલા છે, તો થોડું આવવા જવાની બાઇક પર રિસ્ક કરે છે.
બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજે ધબાટી બોલાવવાની શરૂઆત કરી છે. જિલ્લા મથક પાલનપુરમાં અડધો કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ છે તે ખાબકી ગયો છે અને આ એક ઇંચ જેટલા વરસાદે પાલનપુરને પાણી પાણી કરી દીધું છે. અત્યારે હું પાલનપુરના બ્રિજેશ્વર કોલોની વિસ્તારમાં છું ને બ્રિજેશ્વર કોલોની વિસ્તારના જાહેર માર્ગના દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે પ્રકારે ધોધમાર વરસાદ થયો છે અને આ વરસાદને પગલે સમગ્ર જે માર્ગ છે તે માર્ગ પાણી પાણી થયો છે. માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાયા છે અને તેને જ કારણે પાલનપુરથી ધણિયાણા સહિત દસ ગામોને જોડતો જે માર્ગ છે તે માર્ગ પર ઢીંચણસમા પાણી ભરાતા વાહન ચાલકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. હજુ તો એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને આ એક ઇંચ જેટલા વરસાદે જ આ વિસ્તારની આ સ્થિતિ કરી છે. હજુ તો હવામાન વિભાગ દ્વારા વધુ વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે એક ઇંચ જેટલા વરસાદમાં શહેરની આ સ્થિતિને જોતા પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખુલી ગઈ છે. મહત્વની વાત છે કે પાલનપુર નગરપાલિકા પ્રી મોન્સૂન પ્લાનના મસમોટા દાવાઓ તો કરી રહ્યું હતું, પરંતુ એક ઇંચ જેટલા વરસાદે જ પાલિકાની પ્રી મોન્સૂન પ્લાનની પોલ છે તે ખોલી દીધી છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.